બીલીમોરા નજીકના તલોધ અને આંતલિયા ગામોમાં દીપડાની ગતિવિધિને પગલે લોકોમાં ફેલાયેલી દહેશત વચ્ચે વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે એક નવી વ્યૂહરચના બનાવી છે, જેમાં તલોદ અને આંતલિયા ગામે નાઇટ વિઝન કેમેરો ગોઠવી દીપડાની હિલચાલ પર નજર રાખવામાં આવી રહી છે. બીલીમોરા નજીકના તલોદ અને આંતલિયા ગામોમાં દીપડાની ગતિવિધિને પગલે લોકોમાં ફેલાયેલી દહેશત વચ્ચે વન વિભાગે કડક પગલાં લીધા છે. વન વિભાગે વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશન Navsari ના સહયોગથી પાંચ સ્થળોએ નાઇટ વિઝન ટ્રેપ કેમેરા અને લાઈવ સીસીટીવી નેટવર્ક ગોઠવીને દીપડાનું પગેરું શોધવા માટે જડબેસલાક વ્યવસ્થા ઊભી કરી છે. તલોદ અને આંતલિયા ગામોમાં દીપડાએ ભૂંડ અને ઢોરનો શિકાર કરતા ગ્રામજનોમાં ભયનો માહોલ સર્જાયો છે. વન વિભાગે અગાઉ પાંજરા ગોઠવ્યા હોવા છતાં ચાલાક દીપડો દરેક વખતે છટકી જાય છે. બીજી તરફ શિયાળાની શરૂઆત થતાં વહેલી સવારે મોર્નિંગ વોક માટે નીકળતા લોકોમાં દીપડાને ડરને કારણે ભયનું પ્રમાણ વધ્યું છે. દીપડાને પાંજરે પૂરવા માટે અગાઉ વન વિભાગે બકરા અને મરઘા જેવા મારણ મૂકીને પ્રયાસો કર્યા હતા, પરંતુ તે સફળ થયા નહોતા. આથી વન વિભાગે દીપડાની હિલચાલ પર સતત નજર રાખવા માટે Navsari વાઇલ્ડ લાઇફ વેલફેર ફાઉન્ડેશનના હિમલ મહેતા અને સ્વયંસેવકોની મદદથી આ પાંચ સ્થળોએ આધુનિક નાઇટ વિઝન કેમેરા ફિટ કરાવ્યા છે. આ લાઈવ નેટવર્ક દ્વારા દીપડો કઈ દિશામાંથી આવે છે અને તે કઈ ચોક્કસ ગતિવિધિ શું છે તેનું પગેરું શોધવા માટેની સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. અનેક અફવાઓ અને અટકળો વચ્ચે વન વિભાગની આ નવી વ્યૂહરચનાથી દીપડાને ઝડપથી પકડવામાં સફળતા મળશે તેવી આશા છે.
નમસ્કાર. ગત દિવસોમાં આંતલિયા, ધકવાડા તેમજ તલોદ ગામે દીપડો દેખાયાની વારંવાર આટાફેરા મારતો છે એવી લોકોમાં લોકોએ જોવામાં આવ્યો દીપડાને, તો અમે તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરી એ બધા ગામોમાં પાંજરું ગોઠવવામાં આવ્યું છે. તેમજ ગત રોજ તલોદ ગામે બી સવારના સમયે જે દીપડો દેખાયો તો તે તાત્કાલિક ધોરણે અમે ત્યાં બી જઈ લોકોને અવેરનેસ માટેના બી પ્રોગ્રામ કર્યા છે, પાંજરું બી ગોઠવવામાં આવ્યું છે. ત્યાં બધી જગ્યાએ પાંજરા ગોઠવવામાં આવ્યા, પણ હજુ સુધી દીપડો પડ્યો નથી. એટલે અમારે બી અમે બી એવા પ્રયત્ન કરીએ છીએ કે દીપડો પાંજરામાં પૂરે પૂરાઈ જાય, જેથી લોકોમાં ભયનો માહોલ જે છે તે હટી જાય. જેથી ખાસ હું લોકોને અપીલ કરું છું કે આ જે દીપડો દેખાયાની જે ભયનો માહોલ છે તો જેથી એ લોકો ડરે નહીં. ખાસ સાંજના સમયે જે લોકો ચાલવા નીકળે છે, બહાર નીકળે છે, એ બહાર નીકળવાનું ટાળો. છોકરા લોકોને બી સાવચેત રાખો, ઘરમાં રાખો. તેમજ પશુપાલન ખેડૂતને બી વિનંતી છે કે તમે જે ઢોર પાળેલા હોય તેને બી સેફ રાખો અને લાઇટ બંધ હોય તે ચાલુ રાખો, જેથી આપણે આ જે દીપડો અવારનવાર દેખાય છે તો આપણે સલામતપૂર્વક એમને પાંજરામાં પૂરી શકીએ. તેમજ તલોદ ગામે બી આજરોજ ટ્રેપ કેમેરા ગોઠવવામાં આવ્યા છે, જેથી દીપડો કઈ જગ્યાએ ફરતો રહે છે તો આપણને ખબર પડે.
બીલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.